તો હાલમાં સર્વાઇકલ કેન્સર અને થેલેસેમિયાના વધતા જતા કેસ ચિંતાનો વિષય બની રહ્યા છે. તો બીજી તરફ ગરીબો અને શ્રમજીવી મહિલાઓ અને બાળકો વિવિધ રોગના શિકાર બની રહ્યા છે. ત્યારે શ્રમજીવી મહિલાઓ અને બાળકોને સરખી સારવાર મળી રહે તેના માટે રોટરી ક્લબ ઓફ મેજેસ્ટી દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. ત્યારે આ કેમ્પમાં 8 જેટલા નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા મહિલાઓ અને બાળકોના થેલેસેમિયા રિપોર્ટ તેમજ આંખની તપાસ, સર્વાઇકલ કેન્સરના રિપોર્ટ કરવામાં આવ્યા હતા. તો આ કેમ્પ થકી સ્વાઇન ફ્લૂ, સર્વાઇકલ કેન્સર અને થેલેસેમિયાના વધતા જતા કેસોને મહદઅંશે ફાયદો થઈ શકે છે.
અત્યારે અમે મેડિકલ કેમ્પનું જે આયોજન કર્યું છે એમાં લગભગ 500 વુમન અમારી ગણતરી છે કે અમે એમની જોડે પાર્ટિસિપેટ કરાવીશું. અત્યારે 100 આવી ગયા છે અને બીજા બધા રસ્તામાં છે. થોડી વારમાં આ સાંજે 6-7 વાગ્યા સુધી ચાલવાનું છે અને 500 વુમનોનો અમારો ટાર્ગેટ છે. અહીંયા અંડર પ્રિવિલેજ વુમનને રિલેટેડ બધા જ લોકો, ગાયનેકોલોજીસ્ટ છે, પછી આંખની એમના નંબરોની તપાસ થશે, એમને વિટામિન, મિનરલ્સ કે એમના લિક્વિડ પ્રોફાઇલ, લિપિડ પ્રોફાઇલને એમના બોડીના બ્લડ ટેસ્ટ બધા કરવામાં આવશે, જેથી આવનારા રોગ વિશે ખબર પડે તથા જે રોગ હાલમાં હોય એના વિશે બી ખબર પડી શકે.
અને અહીંયા આપણે મેગા મેડિકલ કેમ્પ ઓર્ગેનાઇઝ કરવામાં આવી રહ્યો છે રોટરી ક્લબ ઓફ ahmedabad મેજેસ્ટી અને આઈએએસઈડબ્લ્યુ તથા ગોર્જિયસ ગ્રીન દ્વારા, એસોસિએશન દ્વારા. અહીંયા આપણી જોડે 500 plus under privileged women along with એમના છોકરાઓ, આપણે તેમનું ડિટેક્શન, ડાયગ્નોસિસ કરી રહ્યા છે. સ્પેશિયલી સર્વાઇકલ કેન્સર, જે કે પેપ સ્મિયર દ્વારા ડિટેક્ટ થવાય છે. એ પેપ સ્મિયર આપણે કરીએ તો આપણે 10 વર્ષ અગાઉથી ખબર પાડી શકીએ છીએ કે આ મહિલાને કેન્સર છે કે નહીં. અત્યારે હોય તો બી આપણે ખબર પાડી શકીએ છીએ. તો એના માટે આપણી જોડે ગાયનેકોલોજીસ્ટ જોડાઈ રહ્યા છે અને એની જોડે જોડે 9+ અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટર છે આપણી જોડે, જનરલ ફિઝિશિયન છે.
આજે મને એક સૌભાગ્ય મળ્યું છે કે હું મારા ફિલ્ડને થોડું ઘણું રોટરી ક્લબ દ્વારા અહીંયા થોડી સેવા આપી શકું અને એના માટે હું મારું અહોભાગ્ય માનું છું.
આજે રોટરી ક્લબ ઓફ ahmedabad મેજેસ્ટી, gorgeous Green's group અને આઈએએસઈડબ્લ્યુ સંસ્થા તરફથી અમે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અહીંયા આઈએએસઈડબ્લ્યુના વેન્યુમાં, જ્યાં અત્યારે હાલમાં 100 જેટલી વિમન અને એમના કિડ્સ છે. અલગ અલગ ટેસ્ટ એમના કરીશું. દરેક દરેક ડૉક્ટર એમના ચેકઅપ અને ટેસ્ટ કરી રહ્યા છે. 9થી વધારે ડૉક્ટર્સ છે, અલગ અલગ ફિલ્ડના બધા લોકો.